ઘણા માતાઓની બાધા રાખે છે. જો શિયો આવે તો કે તારા પારે બોકરો વધેરે. આ કર્મ વધાર્યું વધાર્યું. જુઓ, આ ડખો કયો કર્મનો. અને બોકરા આલીને જો શિયા આવતા હોય તો શિયા કેવા પાક? બોકરા જેવા. અને આવી માતાઓ બોકરામાં ડાયરેક્ટ લેવો હોય તો ના લઈ લે, માતાને ના ફાવા. આટલો બધો છે એટલો ગેટો બકરો જોઈ છે હેડી હેડી, તે ડાયરેક્ટ ના ઉઠાઈ લે, તમારે જ પેલું એ કરવો પડે ને. હે, આ તમે નારિયેળ વધે છે તો જ એ ખાય ને કે પૂછે મરી જાય આમ. કેવી આઈટમ હાથમાં લાયા છો શી ખબર આમ. હે, પર થોડું કાઠું એવું છે, પણ આમ ખમી લેજો આજનો દારો. કેમ કે પેલા લાડવા ખવડાય છે, આમ ખમો. શું બનાવ્યું તું લે? શીરો બાજી બનાવ્યું, એમ ખાધું છે એટલે ખમો મોધો નથી બા. નકર ઘણો નહીં થાય કે ભજનમાં કે આ બધો ઠઠારો ઉકા કરવાની જરૂર હતી, એમ ભજન રાખવો હતો ને બાપ. પણ ના, એના પાછળ કઈક આશય છે બાપ. જગતના વ્યવહારો કરો છો એમાં તો તમારો અહમ પોહાય છે, તો આબરૂ જતી રહે, એના માટે આપણે તો આગુ પાછું કરવું પડતું હોય છે. અત્યારે પહોંચી વળતા ના હોય, પરિસ્થિતિ ના હોય, તો એ અત્યારે લોકોની લાઈનમાં રહેવા માટે, ફુલેકો કાઢવા માટે, પાર્ટીઓ કરવા માટે તમે જુઓ તો ભલે ખેતરો ગીરે મૂકવો પડે તો મૂકી દેવો અધો એક ડેગુ કી ચલો પેલું કરો બાપ, પણ કી વટતો ઘેર ખાટલા ઊંઘવા ખાટલો ના હોય પણ ગોરી લાવો ખાટલામાં ડિસ્કો કરતી, ભલે ઘેર ખાટલામાં ઊંઘવા ના હોય ચાલે. આ અહમ પોહાય છે બાપ, અહમ પોહાય છે. તમે જીવનની અંદર વિચારો, કરોડપતિ હોય, અઢળક સત્તાન સાહેબી હોય, પણ છોકરો કુંવારો હોય તો એના અંતરમાં શું હોય ભાઈ? આમ આનંદ હોય? શું હોય તાને? કારું બધું જ છે, રૂપિયાનો ટોટો નથી, પોતે એટલી બધી છે કે સત્તા એટલી બધી છે, પણ કે આ શિયાનું ચોય હજી વેત પડતો નથી. આ વેત પાડવો ને તાને જેના પાહણ કશું નહીં પણ વેત પડી ગયા છે ઓને કે હારો જેને કશું નતું ઓનો શિયો પૈણી ગયો ને કીધું. અને આ ભાઈ આ પ્રારબ્ધનું છે બાપ. હા, આ એમની પ્રાપ્ત થાય એવું નથી. જો પૈસેથી આ સુખ મળતું હોય, પૈસેથી શાંતિ મળતી હોત તો કરોડપતિના ઉભા ઓહરા જેવા ફરે છે એમની ઉભા ઓહરા જેવા એમની. હા, પણ કોઈ ગણગારતું નથી. ઘણી વખત એવું બોલી ગયે છે, હજાર હાથ વાળો કરે તો હજાર હાથ વાળો એટલે હું એક જણનું આમાં હજાર ફૂટ્યા હી. તમારા ભગવાનના ફોટા દોર્યા છે તે કોકને 4 હાથ ને કોકને 8 હાથ ને કેમનું સેટિંગ થયું હે એમ ખબર પડે છે? ફોટા વાળાએ તો દોર દોર કરે, પણ આપણો અક્કલ છે કે બેલ મરાઈ ગઈ છે. 20-20 ને 25-25 રૂપિયાના લાઈન લાઈન ઉપરથી સોટા નાખી નાખીને ફોટા ફોગાઈ ગયા, પણ અન છે જે કોઈ ફેર પડતો.
આ 4 ને 8 હાથ વાળા મોય હલુ શીરીથી ઓમ બચારા ફરું શીરીથી રાતે આપણને આ બે હાથ તો એ પાહુ ફેરવતા બાપુનું કાઠું પડે છે. પેલા 4 હાથ વાળો ને 8 હાથ વાળો ને શું થાય તાણે? આ હજારો હાથ વાળો બાપ આ રેસ કરે નકર પેલા તો ભલે ગમે તેટલી આખી બૂમો પાડો, એ રોમાપીર આવો આવો, પણ નહીં રે ભાલો લઈને ના આવે, આ રે પાવરો લઈને આવે, રસ્તામાં પોણી વાળતો હોય તો, બાકી બીજો કોઈ આવે એવો. પણ એને તમે રોમો પીર માની લ્યો કે ના આવનાર એ જ રોમો છે બાપ, બીજો કોઈ છે? પણ ના માનીએ આપડે તો લીલા ગોળા ઉપર આવે તો જ ખરો. એટલે લીલા ગવામાંથી આવ્યો છે, હું વાંધો છે? ગોળામાંથી નહીં ગવામાંથી આવ્યો છે, તાર તો બચવાથી કોમ છે કે બાપ. પણ ના, એમાં આપણે ભારતા નથી. આ તો સત્સંગ એ તો પરમાત્માનું ઓળખવા માટેની દ્રષ્ટિ છે બાપ. આ ચોબડાની ઓખે કોઈ દાડો પરમાત્માની ઓળખાણ થાય નહીં. પરમાત્માની ઓળખ કરવા માટે તો સત્સંગ રૂપી મહાપુરુષોની જ્ઞાન રૂપી. પણ મહાપુરુષો કે આ ખજાનો સુખનો ખજાનો એ તો કોઈ મહાપુરુષોની મા બાપની કંઈક કૃપા અને આશીષ હોય તો આ પ્રાપ્ત થાય ભાઈ હો. આ એમની મળે એવું નથી. આ કેટલાય જન્મોની પુણ્ય છે બાપ. આ જેને આ પ્રસંગ નિમિત્તે આ નિસ્વાર્થ ભાવનો પ્રસંગ છે ભાઈ હો. જગતના જે જે કોઈ વ્યવહારો પ્રસંગો કરીએ છે ને, દીકરોના લગ્નમાં આટલા જલસો આટલો આટલો પેલું ના રાખ્યું હોય એવો એક આ અવસર, કેમ કે અવસરને જેમને પામ્યા છે, જાણ્યો છે બાપ. નકર ઘણો નહીં થાય કે ભજનમાં કે આ બધો ઠઠારો ઉકા કરવાની જરૂર હતી, એમની ભજન રાખવો હતો ને બાપ. પણ ના, એના પાછળ કંઈક આશય છે બાપ. જગતના વ્યવહારો કરો છો એમાં તો તમારો અહમ પોહાય છે, તો આબરૂ જતી રહે, એના માટે આપણે તો આગુ પાછું કરવું પડતું હોય છે. અત્યારે પહોંચી વળતા ના હોય, પરિસ્થિતિ ના હોય, તો એ અત્યારે લોકોની લાઈનમાં રહેવા માટે, ફુલેકો કાઢવા માટે, પાર્ટીઓ કરવા માટે તમે જુઓ તો ભલે ખેતરો ગીરે મૂકવો પડે તો મૂકી દેવો અધો એક ડેગુ કી ચલો પેલું કરો બાપ, પણ કી વટતો ઘેર ખાટલા ઊંઘવા ખાટલો ના હોય પણ ગોરી લાવો ખાટલામાં ડિસ્કો કરતી, ભલે ઘેર ખાટલામાં ઊંઘવા ના હોય ચાલે. આ અહમ પોહાય છે બાપ, અહમ પોહાય છે. આ જે જે કોઈ આદરી છે બાપ, એ અહમના આધારે આદરી છે. અને એ બધા પ્રસંગો, એ બધા અવસરો તો મય આસક્તિ અને અહમ ભાવ પડ્યો છે એટલે કરીએ છે. અને આ કાર્ય છે બાપ એ જ્ઞાન યજ્ઞ, મહાપુરુષોને જ્ઞાન યજ્ઞ કીધું છે. પેલા હજારો યજ્ઞ કરો તો એ ઓના તોલે આવી શકવા માટે સમર્થ નથી, એવો આ જ્ઞાન યજ્ઞ છે બાપ. ગીતામાં પણ લખ્યું છે કે અર્જુન, દ્રવ્ય યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે.
દ્રવ્ય યજ્ઞ એટલે તમે જે આહુતિ આપો છો ને પેલા કુંડમાં હરગાવો છો ને ઘી જવ ને તલો છો, એ તો કે કર્મનું બંધન કરવા વાળો યજ્ઞ છે. પણ જ્ઞાન યજ્ઞ એ તો કોટી કર્મોમાંથી મુક્ત કરવા માટેનો આ જ્ઞાન યજ્ઞ છે બાપ. અને એટલે જ મહાપુરુષે કીધું છે બાપ કે સંત મિલન કુ જાઈએ તજી માન મોહ અભિમાન, એક ગુના કી ક્યા પડી તેરા લાખો ગુના કરે બક્ષીસ. કોટી કર્મોમાંથી જો કોઈ છોડાવનાર હોય, કર્મ બંધનમાંથી જો કોઈ મુક્ત કરાવનાર હોય તો એ સદગુરુ સંત છે બાપ. બાકી ના સિવાય કર્મના બંધનમાંથી કોઈ છોડાવે એવું નથી. દેવી દેવતાઓની ભક્તિ કરો, ક્રિયાઓ કરો, સાધના કરો બાપ, તો એ તો કંઈક ના કંઈક કર્મ ઊભું કરાવશે, પણ કર્મમાંથી છોડાવશે. તો મહાપુરુષો કે સાચું સુખ, સાચી શાંતિ એ જયારે કોઈ સત્પુરુષો મહાપુરુષોનો સંગ થાય, જીવનની અંદર સત્સંગની પ્રાપ્તિ થાય, તાણે સાચું સુખ અને તાણે સાચી શાંતિ મળે બાપ. નકર ધન, વૈભવ, પુત્ર, પરિવાર એ તો પ્રારબ્ધના આધારે મળ્યું હોય, પણ મહાપુરુષો કે આ ખજાનો, સુખનો ખજાનો એ તો કોઈ મહાપુરુષોની, મા બાપની કંઈક કૃપા અને આશીષ હોય તો આ પ્રાપ્ત થાય ભાઈ હો. આ એમની મળે એવું નથી. આ કેટલાય જન્મોની પુણ્ય છે બાપ. આ જેને આ પ્રસંગ નિમિત્તે આ નિસ્વાર્થ ભાવનો પ્રસંગ છે ભાઈ હો. જગતના જે જે કોઈ વ્યવહારો પ્રસંગો કરીએ છે ને, દીકરોના લગ્નમાં આટલા જલસો, આટલો આટલો પેલું ના રાખી હોય એવો એક આ અવસર. કેમ કે અવસરને જેમને પામ્યા છે, જાણ્યો છે બાપ, વહી જીવન કા ફલ હોય. આ મનુષ્ય જીવનનું જો કોઈ ઉત્તમમાં ઉત્તમ ફળ હોય, જો કંઈક પામવા લાયક હોય, પામવા યોગ્ય હોય, તો એ સત્સંગ છે. આજે જગતગુરુ શંકરાચાર્યજીએ ત્રણ વસ્તુ દુર્લભ કીધી. એક મનુષ્ય જન્મ, મનુષ્ય જન્મ એ દુર્લભ કીધો. મનુષ્ય જન્મ મળ્યા પછી મુક્ત થવાની ઈચ્છા, અને એ મુક્ત થવાની ઈચ્છા થયા પછી એવા કોઈ મુક્ત પુરુષો, સત્પુરુષોનો સંગ થવો, આ ત્રણ વસ્તુ મહાપુરુષે દુર્લભ કીધી છે બાપ. બીજી કોઈ વસ્તુનો મહાપુરુષે દુર્લભ કીધું નથી. સત્તા, સંપત્તિ, વૈભવ, પુત્ર, પરિવાર એ મહાપુરુષે દુર્લભ નથી કીધું. સુત દારા ઓર લક્ષ્મી વો તો પાપી કે ઘર ભી હોય કે એ મહત્વનું નથી, એ મેળવવું એ મહત્વ નથી બાપ. પણ કોઈ સત્પુરુષો, સદગુરુ મહાપુરુષો મળવા એ બહુ દુર્લભ છે બાપ. પણ બહુ વિચાર કરજો, આ મહાપુરુષો સંતો મહાપુરુષોનો ઈશારો છે બાપ, એનો વિચાર ને વિવેક કરજો. સત્સંગ એ વિચાર અને વિવેકનો પેલો છે બાપ. એમને એમને ના નક્કી કરી લેતા કાચામાં આમ કી છે નાચામાં, પણ એનો વિચાર અને વિવેક કરજો બાપ. સત્પુરુષો મહાપુરુષો બાપુએ પણ ખૂબ સુંદર વાત કરી કે આ બધું કરતા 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 આયા બાપ, અને જ્યારે સાચા સત્પુરુષોનો મહાપુરુષોનો ભેટો થયો ત્યારે આ વાતની ખબર પડી બાપ. જે કોઈ કરીએ છે આપણે એને ભક્તિનો માન દઈએ છે, એને ધર્મનો માન લે છે બાપ. પણ વિચાર કરજો, એ ધર્મ થાય છે તો અધર્મ ઉભો થાય છે, એનો વિચાર કરજો. ના ખબર પડે તો કોઈક સંતોને જઈને પૂછજો બાપ. કાજે કરીએ છે પણ કોઈક સંતને પૂછજો, મારા જેવા શંખને ના પૂછતા, નકર વેરી લઠ્ઠું વધારાનું ગાલ છે બાપ. કોઈ મહાપુરુષને પૂછજો બાપ, આજે અમે કરી રહ્યા છીએ બરોબર છે બાપ? ધર્મ કરતો અધર્મ ઉભો ના થાય એનું ખૂબ ધ્યાન રાખજો બાપ. એટલે મહાપુરુષ કે આ જ્ઞાન યજ્ઞ એ સર્વશ્રેષ્ઠ યજ્ઞ છે બાપ. આ પરમાત્માનું પ્રગટ સ્વરૂપ, જેમ અર્જુન પરમાત્માએ વિરાટ દર્શન કરાયું બાપ, વિરાટ દર્શન, આ પરમાત્માનું વિરાટ સ્વરૂપ. આપણે ઘણી વખત બોલીએ છે હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકુ. પણ કોઈએ વિચારનો વિવેક કર્યો નથી બાપ. હા, બોલ્યા છીએ સત્ય છે કે હજાર હાથ વાળો આ કાર્ય કરવું હોય તો આ બધાના ભેગા થાય કેટલા હાથ હોય ભાઈ? કેટલા હોય? આ બધાના બે બે ગણજો, હજારો હાથ. અને નામ કેટલો? હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી.
Subscribe our channel, Sahil Sargam.